નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં પીવાના પાણીની વિકટ સમસ્યા. મૂંગા પશુ કોને કરે ફરિયાદ? પશુ માલિકોએ તો છોડી મૂક્યા છે પોતાના પાલતુ પશુધનને. મૂંગા પશુ બન્યા નિરાધાર, પાણી અને ચારાની શોધમાં નીકળી પડ્યા છે સૂકાભટ્ટ વિસ્તારોમાં. જો ભૂલથી કોઈના ખેતરમાં આવી જાય તો ભગાડે છે ખેડૂતો. નિરાધાર બનેલા પશુ જાય તો ક્યાં જાય?
નસવાડી તાલુકાના 212 ગામમાં, નસવાડી તાલુકાના 212 ગામમાં નસવાડીની અંદરથી મોટી મેન સરદાર સરોવરની કેનાલ પસાર થાય છે. કેનાલથી ઉપરવાસમાં 70થી 80 ગામડા આવેલા છે. એ ગામડાની અંદર પિયતની સગવડતા નથી. બીજું કે ત્યાં આગળ પાણીની સમસ્યા ઉનાળામાં થાય છે, ચોમાસામાં અને શિયાળામાં તો ઠીક છે, નથી થતી. તો અમે સરકારશ્રીને એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે આજે અશ્વિની નદી અને મેણ નદી એ નર્મદાના માથેથી જ આવે છે, એટલે 2-5 કિલોમીટર, 5-10 કિલોમીટર દૂર છે. એ કેનાલની અંદર, અરે એ નદીની અંદર જો સરદાર સરોવરનું પાણી એમની સરકારશ્રીની યોજનાથી નાખવામાં આવે તો આ નદીઓ જીવતી રહે અને જેથી કરીને અમારા વિસ્તારમાં પિયતની સગવડતા થાય. વત્તા જે બોરના અને કૂવાના પાણી જે તળ ઊંડા જતા રહેતા હોય છે અને ઉનાળામાં જે સરકાર પાસે અમે બૂમ બરાડા પાડતા હોય કે પાણી નથી, પાણી નથી, તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે. પાણી નદીમાં છોડે એટલે બોર ને કૂવામાં પાણી આવવાનું છે અને પિયતની સગવડ બી થવાની છે. એટલે સરકારશ્રીને એવી કહેવા માંગીએ છીએ કે આ નદીઓની અંદર કેનાલ જે સરદાર સરોવરનું પાણી છે એ છોડી આપે તો અમારા વિસ્તારને જે સમસ્યા હલ થાય અને સૌરાષ્ટ્ર જતા લોકો એ બી લગભગ થોડા ઘણા અટકે, કારણ કે પોતાની ખેતી ઘર કરતા હોય તો સૌરાષ્ટ્રમાં અમારે 10-10 મહિના રહેવું ના પડે. અત્યારે તો સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે, 15-20 દિવસ ઘેર રહેશે અને ફરી પાછા સૌરાષ્ટ્ર જતા રહેશે. જવાનું કારણ એક જ છે કે પિયતની વસ્તુ નથી એટલે.
આ વિસ્તાર છે નસવાડી તાલુકાનો અંતરિયાળનો વિસ્તાર, કે જ્યાં ડુંગર અને જંગલ અને પથરાળ વિસ્તાર છે, જ્યાં પીવાના પાણીની અને સિંચાઈના પાણીની ખાસ મુશ્કેલી દર ઉનાળાના સમયે ઊભી થાય છે. આજે વિસ્તારના જે ડુંગરની અંદર રહેતા જે ગામના લોકો છે, લગભગ 50થી 60 જેટલા ગામ ડુંગર ઉપર વસે છે. તે ગામના લોકો જ્યારે પણ ઉનાળાનો સમય આવે અને પીવાના પાણીની અને સિંચાઈના પાણીની સંકટ ઊભી થાય ત્યારે આજે તેમના જે પશુધન છે તેમને છોડી દેતા હોય છે, કારણ કે કેમ કરીને તેમને પીવાનું પાણી આપવું કે ઘાસચારો આપવો એ તેમના માટે એક સવાલ બનીને ઊભો રહે છે.
ડુંગર ઉપરના જે ગામના લોકો છે પોતાના મહામૂલા જે પશુઓને છોડી તો દેતા હોય છે, પરંતુ આ જે પશુ છે એ પશુ નીચાણવાળા વિસ્તારમાં આવી અને કેટલાક ખેતરોમાં ઘૂસી જતા હોય. આ જે ખેડૂતો છે તેમને ફરીથી જંગલ વિસ્તારમાં ભગાડતા હોય તેવા દ્રશ્યો સામે આવે છે, કારણ કે જે ખેડૂતો છે તેમનો ઊભો મોલ છે, આ જે પશુઓ છે તેમને નષ્ટ કરતા હોય, તેમના પાકને બચાવવા માટે તેમને ફરીથી આ એ વિસ્તારમાંથી ખદેડી મૂકતા હોય છે. આ જે મૂંગા જીવ છે એ પીવાનું પાણી અને ઘાસચારા માટે આજે વગડાઓમાં ફરી રહ્યા છે, પરંતુ તેમને પીવાનું પાણી પણ મળતું નથી. આજે નદી છે એ નદી સૂકી ભટ્ટ બની છે, ખાલી પથ્થર સિવાય કાંઈ દેખાતું નથી. આ ઝાડ છે એ સૂકા બની ગયા છે, ઘાસચારો જરા પણ દેખાતો નથી. હવે આ જે મહામૂલા કહી શકાય ખેડૂતોના જે જાનવરો છે એ પીવાના પાણી અને ઘાસચારા માટે આમ તેમ રખડી રહ્યા છે. ડુંગર ઉપર વસતા લોકો પીવાનું પાણી ગમે ત્યાંથી તો મેળવી લે છે, પરંતુ આજે મૂંગા જાનવરો ક્યાંથી લાવે પાણી, કોની સામે કરે ફરિયાદ? હવે આજે મૂંગા જે પશુઓને છોડી દેતા તે ઘણા દૂર દૂર સુધી પણ નીકળી જતા હોય છે. આજે વિસ્તારના લોકો કહે છે કે તે પરત આવે તો તેમનું નસીબ.
હવે તો સાહેબ, અમારે ખેતરમાં ઢોર એટલા હેરાન કરે છે, આ ગામડાના 30-35 ગામમાંથી ઢોર આવી રહ્યા, એ અમારે રાત દિવસ જાગવું પડે અને એની પાછળ જ રહેવું પડે. રાત દિવસ જાગવું પડે અને વારે વારે જાગીએ છીએ કે ભાઈ રાતે હો, અને ઢોર કાઢી મૂકીએ અને પછી કંઈક થાય તો પાછા અમને દંડવા ઊભા થાય, પતાવી દે. આ તો 40-50 ઢોર આવે એ બધું પતાવી દે, ના જાગીએ તો અમે. એ રીતનું બહુ હેરાન કરી રહ્યા છે અમને. આખો દિવસ અમારે ઊભા પગે રહેવું પડે સાહેબ, એમની પાછળ જ, કામ કોઈ બીજું કરવાનું જ નહીં. આ પિયાત કરે એ બધા હેરાન થઈ ગયા, એ રીતનું બધું હેરાન કરવા બાજી રહ્યા છે.
બાટામાં ભરાઈ જવા સાહેબ, એટલે દોડીને ગયા હતા. અને ઊભા પાકમાં જ આવીને ભરાઈ જાય ડુંગર વિસ્તારના ઢોર. બપોરે તો બપોરે જ દોડીને જવાનો, રાત્રે તો રાત્રે આવે, હુવાનું જ નહીં, રાત દિવસ એની પાસે રહેવાનું. એ તો ચાલુ ને ચાલુ જ રહે આખો દિવસ, બબે ને બબે ત્રણ ત્રણ ચાલુ ને ચાલુ, એટલે એની પાછળ જ રહેવાનું કરવાનું. આવે એટલે દોડી મૂક્યા, પાછા ફરીને પાછા આવી જાય, પાછા દોડીને મૂકવા જઈએ.
ડુંગરની નીચે આવેલા ખેડૂતોનું કહેવું છે કે તેમનો મહામૂલો જે મોલ જે ઊભો થયેલો હોય છે તે ખેતરોમાં ઘૂસી જતા નષ્ટ કરતા હોય, તેમને સતત દિવસ અને રાત ચોકી ફેરો કરવો પડતો હોય છે. અને આપ દ્રશ્યો જોઈ રહ્યા છે તેમ ખેડૂતો આ જે જાનવરો છે તેમને ફરીથી જંગલમાં ભગાડતા હોય તેવું લાગી રહ્યું છે. સતત ચારો તરફ આ જે ખેડૂતો છે એ ખેડૂતોને ચોકી ફેરો કરવાનો વારો પણ આવ્યો છે. આ જે વિસ્તારના જો લોકો છે એમણે ઉપરના જે વિસ્તારમાં રહેતા ખેડૂતોના જે પશુ નીચે આવતા હોય અને તેમના જે ખેતરમાં નુકસાન કરે તો 21,500નો દંડ પણ તેમને નક્કી કરેલો છે. આ વિસ્તારના અંદર સિંચાઈનું પાણી અને પીવાના પાણીની તકલીફ હોય અને રોજગારીની બી ખાસ તકલીફ હોય. આ વિસ્તારના લોકો પોતાનું માદર વતન છોડી અન્ય જગ્યા એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્ર તરફ જતા રહેતા હોય છે અને અહીં રહી જાય છે ફક્ત ને ફક્ત જે અશક્ત લોકો અને વૃદ્ધ લોકો. કેટલાક ઘરોની અંદર આપ જોઈ શકો છો કે તે કામ કરી ના શકે, તેમને છોડીને બી જતા રહેતા હોય છે. આપ જોઈ શકો છો કે આ જે વૃદ્ધ છે તેનો નિભાવ કરનાર પણ આજે ઘરે કોઈ નથી. તાળા વાગી ગયા છે મકાન પર અને રોજગારી માટે તેમના પરિવાર તેમને છોડીને દૂર જતા રહ્યા છે. એટલે કહી શકાય જાનવરો સાથે વૃદ્ધો પણ આજે નિરાધાર બન્યા છે.
આ બધા હવે પાણીની તકલીફ, સરવાનું ઠેકાણું નહીં એટલે છોડી દીધા. આ નંદો મેં પાણીની જોવો ને, ફતરા એટલા જ દેખાય.
તો ઢોરો છોડી દે બધા?
છોડી દીધા.
બે વખત આ પકડ્યો, બે વખત પેલ પકડ્યો, પાછો આવ્યો ત્રીજી વખત. પેલા.
પૂછો ને તુવેર કોની હળગી એટલે બતાવી દે. હા ને, ઓકે.
ના ના, આપણે એનો સુકર ઉખાડ.
ઉખાડ ઉખાડ.
સુકર ઉખાડ.
ઉખાડ, હા હા.
એમ કેવું ને મને.
ઓકે.